લોકસભા ઇલેક્શન બે હજાર ચોવીસની ચર્ચા આખા દેશમાં ચાલી રહી છે અને આપણે બધા જ રેડી છીએ આપણા અમૂલ્ય મતનો યુઝ કરવા. પણ હજી એવા થોડાક લોકો હશે જે આળસ અથવા તો કોઈ કામના કારણે વોટ આપવા જવાનું ટાળશે. તો આ વખતે સો ટકા મતદાન થાય એ હેતુથી રાજકોટની વિરાણી સ્કૂલના વિદ્યાર્થીઓએ મતદાન જાગૃતિ માટે અનોખી પહેલ કરી છે, જેમાં પાંચસો જેટલા વિદ્યાર્થીઓએ VOTE લખેલી માનવ આકૃતિ બનાવી છે. આ આકૃતિ બનાવી વિદ્યાર્થીઓએ મતદાન જાગૃતિ માટે લોકોને અનોખો સંદેશ આપ્યો છે. આ વિદ્યાર્થીઓએ આ પહેલ દેશમાં સો ટકા મતદાન થાય અને અન્ય લોકો જે વિચારે છે કે મારા એક મતથી શું ફરક થશે, તે દરેકને પ્રેરણા આપવા માટે કરી છે. તો આ વખતની લોકસભાની ચૂંટણીમાં વટથી કરો વોટ. નમસ્કાર.
અવસર લોકશાહીના સૌથી મોટા પર્વનો આવ્યો છે અને મતદાન જાગૃતિ માટે અનેકવિધ કાર્ય થઈ રહ્યા છે, ત્યારે વિરાણી સ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા વોટ લખીને એક આકૃતિ બનાવવામાં આવી છે. વિદ્યાર્થીઓ પાંચસોથી વધુ આમાં જોડાયા છે. વિદ્યાર્થીઓનો એક જ સંદેશો છે કે મતદાન અવશ્ય થવું જોઈએ. જે પ્રકારે જિલ્લા મુખ્ય ચૂંટણી અધિકારી દ્વારા સતત પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે કે વધુને વધુ વોટિંગ રાજકોટ લોકસભા બેઠક પર થાય, તેને ધ્યાને લઈ રાજકોટની આ વિરાણી સ્કૂલના વિદ્યાર્થીઓએ એક અલગ જ પ્રકારની મુહિમ કરી અને પોતે તો મતદાન કરવા અન્યને અપીલ કરશે, સાથે તેની આડોશ પાડોશમાં જે કાંઈ લોકો છે તે તમામને અપીલ કરશે. આપણી સાથે પ્રિન્સિપાલ ડોડિયા સર જોડાય છે. ડોડિયા સર, શું અપીલ કરશો જનતાને અને વિદ્યાર્થીઓ દ્વારા એક ઉત્તમ કાર્ય?
ભારત છે એ વિશ્વની સૌથી મોટી લોકશાહી છે. ગુજરાતની અંદર સાતમી મેના રોજ જ્યારે લોકસભાની ચૂંટણી યોજાનાર છે, સરકાર પણ આ ચૂંટણી પાછળ આટલો બધો ખર્ચ છે એ કરી રહી છે, ત્યારે ખાસ કરી ઉનાળાની આ સખત ગરમીની અંદર લોકો છે એ આળસ કે નિરુત્સાહ ના થાય અને લોકશાહીના આ મહાન પર્વની અંદર પોતે ઉત્સાહભેર પાંચ મિનિટ કાઢી અને પોતાનું મતદાન છે એ કિંમતી મતદાન છે એ કરે. એના ભાગરૂપે આ બાળકો છે એ બધા આવતીકાલના નાગરિકો છે. આમાંથી કોઈ અત્યારે તો મતદાર નથી, દરેકની ઉંમર છે અઢાર વર્ષથી નાની છે, પરંતુ પોતાના કુટુંબની અંદર કે આસપાસમાં જે કોઈ મતદાર હોય તે લોકોને જાગૃત કરે અને આળસ ખંખેરી અને મતદાન કરે. એના ભાગરૂપે વિરાણી હાઈસ્કૂલમાં તમામ બાળકોએ સો ટકા મતદાન કરાવવાના શપથ લીધા હતા. તેમજ વિરાણી હાઈસ્કૂલના વિશાળ મેદાનની અંદર ધોરણ નવ અને અગિયારના આશરે પાંચસો એક જેટલા બાળકોએ VOTE વોટની એક વિશાળ માનવ આકૃતિ બનાવી હતી અને લોકોમાં મતદાર જાગૃતિનો જન સંદેશ છે એ ફેલાવ્યો હતો.
જે રીતે રાજકોટની વિરાણી સ્કૂલના વિદ્યાર્થીઓએ ખૂબ જ સારી મુહિમ કરી લોકોને જાગૃતિ માટે એક સંદેશો આપ્યો છે. લોકશાહીના આ મહાપર્વમાં આપણે સૌએ સાથે જોડાવવું જોઈએ અને મતદાન અવશ્ય કરવું જોઈએ. કેમેરા પર્સન અભય ત્રિવેદી સાથે ઋષિ દવે, NewsCapital, Rajkot.